અર્જુન દાદાએ ઉગારામ દાદાનું શરણ સેવું સેવ્યું ત્યારે નાયતમાં હે હે થઈ ગયું, નાયતમાં હે હે થઈ ગયું, ઘરે રે રે બ્રાહ્મણ વટલાઈ ગયા. લે હરિજન જ્ઞાતિના સંત છે એને ગુરુ કર્યા, લે આલે. નાયતમાં કાગળો લખાઈ ગયા બાપુ કે અર્જુન મહારાજને અહીંયા કોઈએ દીકરી દેવી નહીં, દીકરી લેવી નહીં, આવા નાયતમાં કાગળો લખાઈ ગયા. રેવું બાપા અને અર્જુન દાદા બેયની વયસે આઠ વાંડૈડા દીકરા દીકરીઓના બધાયના સંબંધ બાકી. વજીમાં ક્યારેક ક્યારેક વલોપાત કરે કે શું કરશું, એટલે અર્જુન બાપા ધીરજ બંધાવે કે દેવી બધું સારું થઈ રહે. બહુ વલોપાત કરે એટલે અર્જુન બાપાને એમ કે ક્યાંક તમે કોક નાયતમાં પૂછો, કોકને ગયો તો ખરા, સંબંધ બાબતની વાત તો તમે કરો, કે લે તે જાઓ, આજ એક બે ઠેકાણા છે જો આવજી. કે નાયતમાં ક્યાંય જવા જેવું નહોતું. બહુ વજીમાં કે એટલે ઘોડો લઈને બાંદ્રા વહી આવે, ઘોડો લઈને બાંદ્રા વહી આવે ને બાપા પાસે સત્સંગ કરીને બે બે ઘડી બેહી અને પાછી એ કાંઈ વાત ન કરે કે બાપા મારે આવી મુશ્કેલી છે કે આમ છે કે તેમ છે, કાંઈ વાત નહીં, એવી કોઈ વાત નહીં. સત્સંગ કરીને વયા જાય. જઈને બે જાય એટલે વજીમાં પૂછે કેમ થયું, કે કેવા ઠેકાણે કીધું છે, કેવા ઠેકાણું જ હતું ને, કેવા ઠેકાણે કીધું છે. એમાં એક વખત ઓશિતા ઉગારામ દાદા તરઘરીમાં ગયા અને વજીમાં ખોળામાં માથું નાખીને રોઈ પડ્યા કે બેન શું છે? કે બાપા તમારું શરણ તો સેવ્યું, પણ નાતી લોકો આંગણે આવે નહીં. હવે આ દીકરા દીકરીઓ યુવાન, આનું શું કરવું? કે બેન શાંતિ રાખો, બધું કુદરત સારું કરશે. કે જાઓ છ મહિનામાં સદગુરુ સદગુરુ તમારા બધાય કામ કરી દે તો મને હીરસાગર મળ્યા ના. સાસુ સુખ કહીએ જેને સદગુરુ ભેટા, વસને બાંધ્યો વિશ્વાસ, અડગપણું કોઈ દી ડગે નહીં. જીવન છે ને ભાઈ, એની અંદર સુખ દુઃખના દાવ તો દરેકને આવે અને મારથી મારથી પુરુષો નહીં આવ્યા છે, પણ એમાં જે નિષ્ઠા રાખી જાય, એના કુદરત કામ કરે છે ને એ મોક્ષ અધિકારી બને છે. એ.